Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે પ્રિન્ટેડ સાડીઓમાં જે નવું collection આવેલું છે એ જોવાનું છે. બધું મટીરિયલ છે એ બધું જ મટીરિયલ એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં છે. આ છે એનો પાલવ, આપણે ઓપન કર્યો એ પીસ છે ગ્રે કલર. આવી રીતના આખી ઝીણી પ્રિન્ટમાં સરસ સાડી આવશે. અને આ એનું બ્લાઉઝ છે. આમાં આપણે 6 કલર અવેલેબલ છે. આ છે મરૂન ટાઈપનો છે, બચરિયા જેવો છે, મહેંદી કલર છે, રામા કલર છે અને લાઇટ પિંક કલર છે. આને ઓપન કર્યો એ ગ્રે કલર છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આ છે આપણે ઝીણી પ્રિન્ટમાં સિમ્પલ સોફ્ટ મટીરિયલમાં 650 રૂપિયામાં ફ્લાવર પ્રિન્ટમાં છે. આ પાલવ છે એનો. આવી રીતના આખી સાડી આવશે સરસ. પિંક કલરના ફૂલ છે, ઇન્ડિગો બ્લુ કલરની આખી સાડી છે સરસ. અને આ છે એનું બ્લાઉઝ. આ બધું જે લોકો બોર્ડરવાળું ને ન પહેરતા હોય, મોટી ઉંમરના લેડીઝ હોય ને જેને સિમ્પલ જોવું હોય પ્રિન્ટેડમાં, એના માટે બેસ્ટ ઓપ્શન છે. અને આમાં આપણે 4 કલર અવેલેબલ છે. બીજા કલર આપણે વિડીયો બનાવ્યો હોય એ પહેલાં જ વેચાઈ ગયા છે. લાઇટ પિંક છે, આ ગ્રીન ટાઈપનો છે અને બ્લુ કલર આપણે ઓપન કર્યો અને આ પર્પલ ટાઈપનો છે. આ પણ આપણે ઝીણી પ્રિન્ટમાં છે. આમાં બે જ કલર છે, રેડ અને ઝેરી લીલો. રેડ ઉપર ટમેટા કલર ટાઈપનો. આ એનો પાલવ છે અને આવી આવી રીતના ઝીણી પ્રિન્ટમાં આખી સાડી છે. આમાં બે જ કલર અવેલેબલ છે આવી રીતના. અને આ એનું બ્લાઉઝ છે. અને આમાં બીજો કલર છે ઝેરી લીલો. આ પણ આપણે પ્રાઇસ આની પણ સેમ જ છે, ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આ છે આપણે ગાળામાં સોફ્ટ કપડામાં, એકદમ પ્રિન્ટેડ કપડામાં, એકદમ પોચું કાપડ આવશે સરસ. એમાં ગાળામાં સાડી છે આખી. એમાં 5 કલર અવેલેબલ છે પ્રિન્ટેડમાં. આ એનો પાલવ છે સરસ હાથીવાળો ને એવો. અને આ કલર આપણે ઓપન કર્યો એ મેથીયો પીળો અને લીલો છે. આવી રીતના સરસ આખી સાડી છે આવી રીતના.
અને આ એનો કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે, ઝેરી લીલા કલરનો. જેવી બોર્ડર છે એ જ રીતનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. અને આમાં આપણે પાંચ કલર અવેલેબલ છે. આ છે પર્પલ અને ગ્રીન, રામા અને રાણી ગુલાબી છે, ઝેરી લીલો અને મરૂન છે, મરૂન અને એમાં ઝેરી લીલા કલરનું બ્લાઉઝ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આ પણ આપણે સોફ્ટ કપડામાં એકદમ સરસ સોફ્ટ લચકા જેવું કાપડ છે. વીંટીમાંથી કાઢવું હોય ને તો નીકળી જાય એવું. એમાં આપણે રામા અને નેવી બ્લુ કલરની બોર્ડર છે, નેવી બ્લુ કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. બે કલરની સાડી છે અને ઝીણી પ્રિન્ટમાં છે ને મટીરિયલ એકદમ સોફ્ટ છે. જે લોકોને હેવીમાં થોડુંક પ્રિન્ટેડ પહેરવું હોય એના માટે આ કલેક્શન છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આવી રીતના આખી સાડી છે સરસ ફ્લાવરવાળી અને આ કોન્ટ્રાસ્ટમાં આવું બ્લુ કલરનું બ્લાઉઝ છે, નેવી બ્લુ કલરનું. તો આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ છે પર્પલ, લાઇટ અને ડાર્ક, મેથીયો પીળો અને લીલો છે, મહેંદી અને ડાર્ક મહેંદી અને લાઇટ મહેંદી છે. આ પર ગ્રીન અને પિસ્તા કલર અને ગ્રીન કલરની બોર્ડર છે. આમાં પણ પર્પલ ટમેટા જેવો છે અને પર્પલ કલરનું બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટમાં. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આમાં આપણે બે કલર ઓલરેડી વેચાઈ ગયા છે. આમાં આપણે ચાર કલર અત્યારે અવેલેબલ છે. આ છે પાલવ. આ પણ બે કલરની જ સાડી છે. આપણે ઓપન કર્યો એ મરૂન અને ઝેરી લીલો કલર છે. તો મરૂન કલરનો પાલવ છે અને મરૂન કલરની બોર્ડર છે, એટલે કોન્ટ્રાસ્ટમાં મરૂન કલરનું બ્લાઉઝ આવશે. સરસ ઝીણી પ્રિન્ટમાં કેરીવાળી આખી સાડી છે ને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે આવી રીતના. અને આ એનું ઝીણી પ્રિન્ટમાં ડોટ ડોટવાળું બ્લાઉઝ છે અને આમાં આપણે અત્યારે ચાર કલર અવેલેબલ છે. આ છે પર્પલ અને મહેંદી કલરની બોર્ડર છે, રામા છે, એમાં રાણી ગુલાબી બોર્ડર છે અને મરૂન છે, એમાં ઝેરી લીલો કલરની બોર્ડર છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આ છે આપણે પ્લેન ગાળામાં આ રીતના આખી સાડી આવશે અને પાલવ અને બ્લાઉઝ બે સેમ આવશે, ગાળો છે. આ છે રામા કલર, મહેંદી કલર, ઝેરી લીલો છે, આ નેવી બ્લુ છે અને પર્પલ કલર. એક કલર ઓલરેડી વેચાઈ ગયો છે. આ રીતના એનો પાલવ આવશે સરસ ઝીણી પ્રિન્ટમાં, અજરક ટાઈપનો પાલવ છે અને બ્લાઉઝ પણ અજરકનો જ આવશે અને અંદર આખો પ્લેન ગાળો છે અને કલર પણ ફાઇન છે પર્પલ કલરમાં આવી રીતના. અને આ છે એનું બ્લાઉઝ.
અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આ બધું જ સિમ્પલ પ્રિન્ટેડમાં collection છે, પણ બધું જ એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં છે. આ પણ આપણે બે કલરની સાડી છે, સરસ ઝીણી પ્રિન્ટમાં. આમાં પણ ઓલરેડી આપણે collection દેવાઈ ગયું છે. બેથી ત્રણ જ કલર છે. પર્પલ કલર છે અંદરનો, ઉપરનો ડાર્ક મરૂન જેવો છે અને આ એનો પાલવ છે. આવી રીતના આખી સરસ ઝીણી પ્રિન્ટમાં આખી સાડી આવશે. સિમ્પલ અને સોબર collection છે એકદમ. આવી રીતના આખી સાડી આવશે અને આ એનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે સરસ. અને આની પણ પ્રાઇસ છે આપણે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. તો આમાં આપણે ત્રણ કલર અવેલેબલ છે. ટમેટા છે ટાઈપનો છે અને પર્પલ કલરની બોર્ડર છે, રામા કલર છે અને બ્લુ કલરની બોર્ડર છે અને આની પ્રાઇસ છે 600 રૂપિયા. આ પણ આપણે સિમ્પલ, સોબર અને પ્રિન્ટેડમાં collection છે. દેવા લેવામાં, પેરામણીમાં, બધામાં ચાલે એ રીતનું આજનું બધું જ collection છે એ સિમ્પલ સાડીઓમાં છે, પ્રિન્ટેડમાં. તો અત્યારે છે લગ્ન પ્રસંગ હાલે તો દેવા લેવામાં ચાલે એ રીતનું. આ છે રામા કલર, આ છે ગાજરી કલર, રાણી ગુલાબી, મહેંદી, ઝેરી લીલો અને આ છે રીંગણી કલર. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ છે એનો પાલવ અને આવી રીતના આખી સાડી છે. આવી રીતના આખી સાડી છે સરસ. અને આ એનું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ આવશે ફાઇન. અને આમાં છ એ છ કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ આપણે સિમ્પલમાં collection છે. આ રીતના પાલવ આવશે. આવી રીતના આખી સાડી આવશે સરસ. અને આમાં પણ આપણે છ કલર અવેલેબલ છે. આપણે ઓપન કર્યો એ લાઇટ પિંક જેવો, ગાજરી જેવો કલર છે આવી રીતના. અને આ છે એનો ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ છે મહેંદી કલર છે, ઇન્ડિગો બ્લુ કલર છે, પર્પલ કલર છે, રીંગણી ટાઈપનો, રાણી ગુલાબી છે અને ઝેરી લીલો છે. અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ છે આંબાડાળની ડિઝાઇનમાં બાંધણી છે. એ પર રિઝનેબલ પ્રાઇસમાં દેવા લેવામાં, પેરામણીમાં, એમાં બધામાં ચાલે એ રીતનું. આમાં આપણે છ કલર અવેલેબલ છે. રાણી ગુલાબી છે, ઇન્ડિગો બ્લુ કલર છે, રામા કલર છે, ઝેરી લીલો છે, મહેંદી કલર છે અને બીટ કલર છે. અને એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું collection છે. આ છે બાંધણીમાં collection આ રીતના.
આ રીતના આંબા ડાળ જેવી ડિઝાઇન છે સરસ. અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. અને આ એનું ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ આવશે. આ બધું જ collection છે ફક્ત ને ફક્ત 400 રૂપિયામાં છે. અત્યારે જે લગ્નગાળાની સિઝન હાલે છે એમાં દેવા લેવા માટે, પહેરામણી માટે, બધામાં ચાલે એ રીતનું collection છે. આ છે આપણે સિંગલ દાણામાં, બાંધણીમાં સિંગલ દાણામાં collection છે. આ છે આપણે ઇન્ડિગો બ્લુ કલર, ઝેરી લીલો છે, ગાજરી કલર છે, મહેંદી કલર છે, પણ થોડોક લાઇટ છે. અને આ પર્પલ કલર છે, રીંગણી જેવો. અને આ ઓપન કર્યો આપણે એ રાણી ગુલાબી છે. આ રીતના સરસ પાલવ આવશે એનો. અને અંદર છે એ સિંગલ દાણો છે સરસ બાંધણીમાં, છ કલર છે. માતાજીને ઓઢાડવામાં ચાલે, દેવા લેવામાં ચાલે, બધામાં બાંધણી ચાલે આપણે આ રીતનું. અને આ છે એનો પાલવ, આ રીતના ઝીણી પ્રિન્ટમાં, સોરી, બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં. પાલવ આપણે આગળ જોયો, ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ હતું. અને આ રીતના એનો પાલવ છે. અને આની પણ પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 400 રૂપિયા. નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. નીધી સિલેક્શન છે એ બોખીરા વાછા દાદાના મંદિરને એક્ઝેક્ટ સામે જ આવેલું છે.
નાની છોકરીને ચોલી રાખો.
તો collection જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો અને વિડીયોને આગળ ને આગળ શેર કરજો.